ત્રીજા તબક્કાના મતદાનને હવે 5 દિવસનો સમય બાકી છે, ત્યારે નેતાઓનો ચૂંટણી પ્રચાર હાલ અત્યારે જોરશોરથી ચાલી રહ્યો છે અને બેફામ બોલ અત્યારે નેતાઓ પ્રચારમાં બોલી રહ્યા છે. હવે રાધનપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Raghu Desai બેફામ વાણીવિલાસ કર્યો. ચંદનજી ઠાકોરના ગાજદીનપુરા ગામે પ્રચારમાં આરોપ લગાવ્યો કે ભાજપની સરકાર ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા. કોંગ્રેસે વર્ષ 2014માં 72,000 કરોડના દેવા માફ કર્યા હતા, જ્યારે ભાજપે 22 ઉદ્યોગપતિઓના 14 લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. તો આ રૂપિયા કોના હતા? આટલું જ નહીં, પાટણ વિસ્તારને નંદિયાત પણ ગણાવ્યો હતો. વધુમાં કહ્યું કે સાંસદ આવતા નથી અને ધારાસભ્ય ડિસ્કો કરે છે. ભરતસિંહ 5 વર્ષમાં ક્યારેય ગામડામાં નથી આવ્યા.
મારા ખેડૂતો, મનમોહનસિંહની કોંગ્રેસની સરકાર નક્કી કર્યું 72,000 કરોડ રૂપિયાના દેવા તમારા 2014 પહેલા માફ થયા હતા આખા ભારતમાં. એ કોંગ્રેસ કરી શકે. એ 72,000 કરોડનું દેવું માફ થતું હોય. અત્યારે તમે જુઓ, 22 ઉદ્યોગપતિઓ આ દેશના, એમના 14 લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા. આ પૈસા કોના? એમના બાપના હતા? કોના પૈસા? આ કોના રૂપિયા છે?